ઇન્ડિયન ક્રિકેટ ટીમે ઇન્ડિયાનું ગૌરવ વધાર્યું છે. તેમને T20 world cup જીત્યો છે અને તેની જ માટે થઈને જેમ કે મુંબઈમાં રોડ શોનું આયોજન કરવામાં આવ્યું હતું, સાથે રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તમામ જે ઇન્ડિયન ક્રિકેટ ટીમ છે, તમામ લોકો તેમાં હાજર રહ્યા હતા. મોટી સંખ્યામાં તમામ જે ફેન્સ છે તેઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. રોડ શોનું આયોજન કરવામાં આવ્યું હતું. હવે આજે ઇન્ડિયન ક્રિકેટ ટીમ છે તેમાં ખાસ કરીને હાર્દિક પંડ્યાની વાત કરું કે વડોદરાનું ગૌરવ હાર્દિક પંડ્યા, કે તેમને આજે ગૌરવ વધાર્યું છે, તે માટે થઈને મુંબઈ જેવું વડોદરામાં પણ આજે આયોજન કરવામાં આવ્યું છે. વડોદરામાં આજે રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે, સાથે રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. એટલે વડોદરામાં પણ મોટી સંખ્યામાં તમામ જે વડોદરાવાસીઓ છે, ફેન્સ છે, તેઓ પણ આજે મોટી સંખ્યામાં આજે તેઓ ઉપસ્થિત રહેશે. તેની માટે થઈને જ આજે હાર્દિક પંડ્યાનું એરપોર્ટ પર આજે જેઓ ત્યારે અહીંયા આવ્યા હતા વડોદરા, ત્યારે તેમનું ખૂબ જ ભવ્યાતિ ભવ્ય તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું.